Sabarkantha જિલ્લામાં 700 આરોગ્ય કર્મચારીઓની હડતાલમાં જોડાયા બાદ જે પૈકી 400 કર્મચારીઓને ફરજ મોકૂફ કરાયા છે. જિલ્લા વિકાસ અધિકારીએ આ આદેશો કર્યા છે. ખાતાકીય પરીક્ષાનું કારણ આગળ ધરી અને કર્મચારીઓને ફરજ મોકૂફ કરાયા. આરોગ્ય કર્મચારી મંડળના પ્રમુખ આશિષ બ્રહ્મભટ્ટ સહિત 400 કર્મચારીઓ ફરજ મોકૂફ કરાતાની સાથે જ રોષની લાગણી ફેલાઈ છે.
રોજ Sabarkantha જિલ્લામાં આરોગ્યના 400 જેટલા કર્મચારીને ફરજ મોકૂફીનો ઓર્ડર માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી, માન્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી દ્વારા કરવામાં આવ્યો છે. જે એના અંદર સંબંધિત જે ટોકવામાં આવેલો છે અહેવાલ, એમાં એવું છે કે ખાતાકીય પરીક્ષા બાબત, તો ખાતાકીય પરીક્ષા બાબત એ 2022માં આવી. એ પછી દરેક કર્મચારી 3 ટ્રાયલ હોય, પણ કોઈ ટ્રાયલ લેવાયા નથી. કોઈપણ જગ્યાએ આ બાબતની અમે ચર્ચાઓ કરતો મળેલ માહિતી મુજબ અમારી ખાતાકીય પરીક્ષા બાબતે અમને છૂટા ન કરી શકે.